પરિવારની આર્થિક સ્થિતિ અને શારીરિક ખોડખાપણ એ વ્યક્તિની આકાંક્ષા અને અપેક્ષાઓને અવરોધતી હોય છે. આવું જ કંઈક બન્યું છે ગરીબીથી ઝઝૂમતા અને ઉચ્ચ અભ્યાસની ધગસ અને સરકાર પાસેથી અપેક્ષા ધરાવતા બનાસકાંઠા જિલ્લાના લાખણી ગામમાં રહેતા વામન બંધુઓ સાથે. લાખણી ગામે રહેતા જોઈતાભાઈ હાજાભાઈ રબારીને સંતાનમાં બે પુત્રો છે અને તેમના પત્નીનું 10 વર્ષ અગાઉ મૃત્યુ થયું છે. તેમના બંને પુત્રો શ્યામળ અને નરસિંહ હોર્મોનલ ડિસઓર્ડરથી પીડિત હોવાના કારણે ઉંમરના પ્રમાણમાં વામન દેખાય છે. તેઓને પોતાના કદના કારણે કોઈ ક્ષોભ નથી, પરંતુ આ જ કદ તેમને રોજગારી મેળવવામાં અવરોધરૂપ બની રહ્યું છે. બાળપણમાં જ માતૃત્વની છત્રછાયા ગુમાવી દેનાર અને પિતાની સાથે જીવન જીવી રહેલા નરસિંહ અને શામળને તેમના પિતાએ મજૂરી કરીને ભણાવ્યા છે અને સમાજમાં એક આગવો દાખલો બેસાડ્યો છે. તેમનો મોટો પુત્ર શામળ આઈટીઆઈટીમાં કોપાનો કોર્સ કર્યો છે, તો નાનો પુત્ર નરસિંહ ધોરણ 11માં અભ્યાસ કરે છે. પરંતુ દારૂણ પરિસ્થિતિમાં જીવન ગુજારો કરી રહેલા જોઈતાભાઈ રબારી ઊંટ લારી ચલાવીને પોતાનો અને પુત્રોનું પાલન પોષણ કરી રહ્યા છે. તેમની પાસે રહેવા માટેનું મકાન પણ નથી. તેઓ છાપરું બાંધીને રહે છે. છેલ્લા ઘણા સમયથી રજૂઆતો છતાં તંત્ર દ્વારા પરિવારને કોઈ આર્થિક સહાય કે મકાન બાંધકામ નથી કરી આપવામાં આવ્યું. ત્યારે અતિ ગરીબીમાં પણ પુત્રોને ભણાવવાની ધગસે સમાજમાં એક નવો ચીલો ચાતર્યો છે. સરકાર દ્વારા આઈટીઆઈ કરેલા વિદ્યાર્થીઓને રોજગારી આપવાના બણગા ફૂંકી રહી છે. એવા સમયે આઈટીઆઈટીમાં કોપાનો કોર્સ કરેલ પુત્ર માટે એક પિતા સરકારી નોકરીની આશ લગાવીને બેઠો છે. તેઓ સરકાર પાસેથી મકાન અને પુત્ર માટે નોકરીની માંગ કરી રહ્યા છે.
અમે ગરીબ છો. જોઈતાભાઈ આજાભાઈ રબારી, બે મારે છોકરા છે, અપંગ છે, કુદરતી ઈરાઈ ધંધો કરે એમ છે નહીં. હું મજૂરી કરીને અને ભણાવું છું નહીં અને ખાવા પીવા કરાવું છું, બરાબર પૂરણ કરું છું. પછી મને કોઈ સરકારે સહાયતા આલી નથી. મારે મકાન રહેવાશે નહીં. જો આ મકાન સરકાર આપતું હોય તો છોકરાનો સહારો કોઈ બી એક આઈટીઆઈ કરેલો છે, એક 11મું ભણે છે, એમાં જો સરકાર બધાને આલે છે એના છોકરાની જ્યાં જોઈએ તો કોઈ બી એને સહારો આલે નોકરી માટે.
લાખણી ગામના રબારી સમાજના જોઈતાભાઈ રબારી તેઓ વર્ષોથી લાખણીમાં રહે છે. તેઓ લાખણીની અંદર તેમના લાખણીમાં વર્ષોથી 50 વર્ષથી રહે છે અને સરકારશ્રી હજી કોઈ સુધી લાભો આપ્યા નથી. તેમનું અતિ ગરીબ કુટુંબ છે. લાખણીની અંદર છેલ્લામાં છેલ્લે અતિ ગરીબમાં ગરીબનું કુટુંબ છે અને લાખણીના હજી સુધી પંચાયતે હજી સુધી કોઈ લાભો આપ્યા નથી અને તેઓ અતિ ગરીબ છે. તેમના બંને પુત્રો છે, બે અપંગ છે. તેમની હાઇટ 3-3 ફૂટ સુધી વધેલી છે અને તેમના પિતા પણ જીવન મજૂરી કરી જીવન ગુજારે છે. મમ્મી પણ 10 વર્ષ પહેલાં ઓફ થયેલી છે. એમને સરકારે આજ દાડા સુધી કોઈ સહાય આપી નથી અને સરકારશ્રીને અમે વિનંતી કરી છે કે આ બંને અપંગો છે જે 12 પાસ કરી અને આઈટીઆઈ જેવા કોર્સો કરેલ છે, કોપા જેવા કોર્સો કરેલ છે અને નાનો ભાઈ 11મું પાસ કરી 12માની પરીક્ષા આપવાનો છે. આજ દાડા સુધી સરકારશ્રી હજી કોઈ લાભો આપ્યા નથી. સરકાર અત્યારે મોટી મોટી વાતો કરે છે કે અપંગો માટે અનેક મેળાઓ કરવામાં આવે છે, પણ સરકારે હજી સુધી કોઈ સહાય આપી નથી. તો હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આમ તો આપ મોટી મોટી વાતો કરો છો, તો સરકારશ્રીને મારે જણાવવું છે કે આવા લાખણી ગામના, લાખણી તાલુકાના એક આવા અતિ ગરીબ પરિવારના કુટુંબમાં જીવતા રબારી સમાજના કુટુંબને યોગ્ય ન્યાય મળે અને યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી સમયમાં મોટી લડત લડવામાં આવશે.
શું કહેશો સામળ, તમારી કેવી પરિસ્થિતિ છે, કેવો અભ્યાસ કરેલો છે અને તમારી શું માંગ છે?
અમે અતિ ગરીબ કુટુંબના છીએ.
અને મારા મમ્મી ઓફ થઈને 11 વર્ષ જેવું થઈ ગયું છે અને અમે બે ભાઈ છીએ, બે અપંગ છીએ. મેં આઈટીઆઈ કરેલું છે, મારો નાનો ભાઈ 11માં ભણે છે અને મારા પિતા ગરીબ છે, પોતે ઊંટલારી ચલાવી અને અમને 3000 પગાર છે, એમાંથી ખાવા ખર્ચો ભણવાનું કરે છે અને અમારે રહેવા માટે મકાન પણ નથી. જો સરકાર માંગ છે કે કાચું મકાન જેવું પાકું મકાન અને આઈટીઆઈ જેવું કોર્સ કરેલ છે, કોઈ પણ અમારે લગતું જોબ હોય તો અમને આપે એવી અમારી માંગ છે.
જોકે હવે કદાચ કોઈ જોઈતાભાઈનું રહેણાંક મકાન અંગેનું સપનું ટૂંક જ સમયમાં પૂરું થઈ શકે છે એવું જણાવતા લાખણી ગામના સરપંચ નાનજીભાઈએ જણાવ્યું હતું કે આ ગરીબ પરિવારને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન મંજૂર થઈ ગયું છે અને તે અંગેના ડોક્યુમેન્ટની પ્રોસેસ ચાલુ છે અને ટૂંક સમયમાં તેમને મકાન બનાવી આપવાની કામગીરી શરૂ કરવામાં આવશે.
સાહેબ, આજે રબારી પરિવાર છે, એમને કયા પ્રકારની સહાય કરવાની?
અમારા ગામના રબારી જોઈતાભાઈ આજાભાઈ જે ખરેખર ગરીબ કુટુંબમાંથી આવે જ છે અને છે ગરીબ એમ, એટલે એમના માટે અમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન પણ મંજૂર કરાવેલ છે અને એમનો ડોક્યુમેન્ટ પણ બધા પ્રોસેસમાં છે જ. એટલે 2-4 દિવસમાં ડોક્યુમેન્ટવાળો જો પતી જાય તો અમે સોમવાર મંગળવાર આજુબાજુ એમને વર્ક ઓર્ડર પણ આપી દઈશું અને એની પછી મકાનનું પણ બાંધકામ ચાલુ કરાવશે બરોબર. અને બીજી પણ સરકારની કોઈ સહાય હશે તો અમે મદદરૂપ થવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરશું.
છેલ્લા ઘણા વર્ષોથી સરકાર અને વહીવટી તંત્રની ઉપેક્ષાને કારણે સહાયો અને લાભોથી વંચિત રહેલા પરિવારની દરકાર લઈને વામન બંધુઓને રોજગારીની તકો પૂરી પાડવામાં આવશે કે કેમ એ જોવું રહ્યું. વિજયકુમાર દેસાઈનો રિપોર્ટ, દિયોદર.